ગોધરા તાલુકામાં હોટલ, ફરસાણ તેમજ ચા નાસ્તાની લારીઓના વેપારીઓ દ્વારા ઘરેલું રાંધણ ગેસના બોટલનો અનધિકૃત તથા ગેરકાયદેસર વાણિજ્યિક ઉપયોગ કરતા હોવાનું માલુમ પડતા તારીખ સાત છ બે હજાર ચોવીસના રોજ એસટી મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી, પંચમહાલ ગોધરા તથા જિલ્લા પુરવઠાની ટીમ તેમજ એચવી ભોઈ, મામલતદાર ગોધરા શહેર તથા તેઓની ટીમ દ્વારા સંયુક્ત રેડ કરી તપાસ હાથ ધરતા હોટલ તથા ફરસાણ તેમજ ચા નાસ્તાની લારીઓના વેપારીઓ દ્વારા અનધિકૃત ઉપયોગ થતા ઘરેલું રાંધણ ગેસના ભરેલા તથા ખાલી આમ કુલ મળી ગેસના બોટલો નંગ ત્રેસઠ કે જેની બજાર કિંમત રૂપિયા એક લાખ નેવું હજાર એકસો પાંસઠ પૂરા થાય છે. પ્રવાહી પેટ્રોલિયમ ગેસ હુકમ બે હજારની કંડિકા ત્રણ એક ગની જોગવાઈ મુજબ ચૌદ પોઈન્ટ બે કિગ્રાના ગેસ સિલિન્ડર ઘર વપરાશ માટે ઉપયોગમાં લઈ શકાય છે. તેમ છતાં વેપારીઓએ ઘરેલું રાંધણ ગેસના બોટલો અનધિકૃત રીતે વાણિજ્ય ઉપયોગ કરતા હોવાનું જણાતા પ્રવાહી પેટ્રોલિયમ ગેસ પુરવઠા અને વિતરણ નિયમન હુકમ બે હજારની કંડિકા તેરથી મળેલ સત્તાની રૂએ તમામ બોટલો સીઝ કરીને વપરાશકાર સામે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.